મારવાડી યુનિવર્સિટી વિવાદમાં આવી છે. મારવાડી યુનિવર્સિટીના પ્રોફેસર વિવાદમાં આવ્યા છે. વિડીયો કોલમાં ન્યૂડ વાત કરતા કેદ થયા છે. તો કોમ્પ્યુટર વિભાગનો પ્રોફેસર વિવાદમાં આવ્યો છે. પ્રોફેસરનો વિડીયો કોલ વાયરલ થઈ રહ્યો છે. તો રાજકોટની આ ઘટના છે. રાજકોટમાં મારવાડી યુનિવર્સિટી વિવાદમાં આવી છે. મારવાડી યુનિવર્સિટીના પ્રોફેસર વિવાદમાં આવ્યા છે. વિડીયો કોલમાં ન્યૂડ વાત કરતા કેમેરામાં કેદ થયા છે. તો કોમ્પ્યુટર વિભાગનો પ્રોફેસર આ વિવાદમાં આવ્યો છે. તો પ્રોફેસરનો વિડીયો કોલ વાયરલ થયો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ગૌરવ જોડાઈ ચૂક્યા છે. ગૌરવ, શું વધુ વિગતો, જે રીતે મારવાડી યુનિવર્સિટીમાંથી આ ઘટના સામે આવી છે?
ચોક્કસ જ સૌરાષ્ટ્રની સૌથી મોટી ખાનગી યુનિવર્સિટી એટલે મારવાડી યુનિવર્સિટી છે અને આ અવારનવાર વિવાદમાં આવતી હોય છે. શિક્ષણના ધામમાં અત્યાર સુધીમાં વિદ્યાર્થીઓ તો વિવાદમાં આવતા હતા, પરંતુ હવે પ્રોફેસરો છે તે પણ વિવાદમાં આવી રહ્યા છે. કોમ્પ્યુટર વિભાગના પ્રોફેસર છે તે વિડીયો કોલમાં કોઈ મહિલા સાથે ન્યૂડ કોલમાં વાત કરતા હોવાનું સામે આવ્યું છે અને વિદ્યાર્થીઓ દ્વારા આ વિડીયો રેકોર્ડ કરી અને સોશિયલ મીડિયાની અંદર વાયરલ છે તે કરવામાં આવ્યો છે. મોબાઈલ ની અંદર જે ન્યૂડ વિડીયો જોતા આ પ્રોફેસર છે કે તે વિડીયો કોલ દ્વારા વાત છે તે કરતા હતા અને સાથે જ જે વિડીયો કોલની અંદર ન્યૂડ ડાન્સ છે તે કરતા હોવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. જો કે આપણે આ દ્રશ્યો બતાવી શકતા નથી, પરંતુ ક્યાંક મારવાડી યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ છે તેમને જ આ વિડીયો ઉતારી અને વાયરલ છે તે સોશિયલ મીડિયાની અંદર કર્યો છે. હવે પોલીસ દ્વારા કઈ રીતના કાર્યવાહી કરવામાં આવે છે અથવા તો આ પ્રોફેસર સામે મારવાડી યુનિવર્સિટી દ્વારા કઈ રીતના કાર્યવાહી કરવામાં આવે છે તે જોવું સૌથી મહત્વનું છે. જી
જી ગૌરવ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.